કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમા ગરમ સોજીનો શીરો. આ શીરાને સત્યનારાયણ ભગવાનની કથામાં બનાવવામાં આવે છે, પણ તમે આ શીરાને કોઈ પણ પ્રસંગોમાં કે તહેવારોમાં કે કોઈ અચાનક મહેમાન આવી ગયું હોય ત્યારે તમે સ્વીટ તરીકે બનાવી શકો ને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કડાઈમાં એક વાટકી એટલે 200 ગ્રામ જેટલું ચોખ્ખું દેશી ઘી નાખીશું. ઘી ગરમ થઈ ગયા પછી એક વાટકી એટલે 200 ગ્રામ જેટલી સોજી નાખીશું. પછી સતત હલાવતા રહેવાનું. સોજીનો કલર ચેન્જ થાય અને એમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી સતત 5થી 7 મિનિટ સુધી હલાવતા રહીશું. તો જુઓ, સોજીમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને સોજીનો કલર પણ બ્રાઉન કલર થઈ ગયો છે. તો સોજી બરોબર શેકાઈ ગઈ છે. તો હવે તેમાં ગરમ કરેલું દૂધ રેડીશું. દૂધ મેં અહીંયા 500 ગ્રામ જેટલું લીધું છે. તેને મેં પહેલેથી જ ગરમ કરી દીધું હતું. પછી મિશ્રણને બરોબર હલાવતા રહીશું. પછી તેમાં 200 ગ્રામ જેટલી દરેલી સાકર નાખીશું. તમારે સાકરના બદલે જો ખાંડ નાખવી હોય તો નાખી શકો છો અને તમે જેવું ગળ્યું ખાતા હોય તેવી રીતે ખાંડ નાખી શકો છો. પછી મિશ્રણને હલાવી દઈશું. પછી એક ચમચી ઇલાયચી પાવડર નાખીશું. પછી થોડા બદામના ટુકડા, થોડા કાજુના ટુકડા અને થોડી દ્રાક્ષ નાખીશું. પછી છેલ્લે 2 ચમચી ઘી નાખીશું. પછી બરોબર હલાવી દઈશું. તો જુઓ, આપણો ગરમા ગરમ સોજીનો શીરો ખાવા માટે રેડી થઈ ગયો છે. હવે તેને એક ડીશમાં કાઢીને સર્વ કરીશું. જો તમે પણ મારી આ રીતથી સોજીનો શીરો ઘરે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે અને વારંવાર બનાવવાનું મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.